સપના અહીંયા બનાવે છે ચા દૂધ. નથી બનાવતી?
નહીં ઠેકાણે
ગાઈસ, તો અહીંયા જોતા વ્હાઈટ હાઉસમાં આવ્યા હોય ને એ ટાઈપનું લાગે છે.
એક બાજુ ઇન્જેક્શન, એક બાજુ માઇક.
બે થઈ ગયા ક્યારેક આપણે.
ગાઈસ, તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. પિનલ, ગુડ મોર્નિંગ.
મસ્ત ગુડ મોર્નિંગ, મસ્ત જય સ્વામિનારાયણ, મસ્ત જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મસ્ત Surprise મળી ભાઈ, સપના થઈ ગઈ ખુશ સવાર સવારમાં. વાહ ભાઈ વાહ.
ઓલી રોટો.
અચ્છા, પાણીમાં બેઠી છે. હા, લે લે
આ લઈ લે.
લઈ લે લઈ લે. આમાં ઇનકાર ન કરાય, પ્રેમથી આપ્યું હોય આમાં.
ડાયપરનું ઝબલું લેવા ગઈ હતી.
ફૂલ આપી દીધો.
એને છે ને ફૂલથી બહુ રમે.
હા,
તે એ હું કાંક સપના ઉપરથી એક ફૂલ લઈને આવી હતી. એને મેં કેમ ફૂલ કે એને ફૂલ બહુ ગમે. ત્રણ ગુલાબના ગોટા ઓલા પણ જ લાવી હતી, તો મેં ડોલમાં નાખ્યા. તો સપના કહે કે લે, મેં જા લેતી ઉપર જ પીડા છે. મેં કીધું અનેરી રમવા હાથ.
અચ્છા, ઈ જ લાવી હતી ને એના માથે જ પાછું આવ્યું.
સરસ, ચાલો ભાઈ, ગુડ. ઓકે, સરસ, ચાલો ભાઈ.
અમે જ લાવી હતું બે, પણ એ તમને આપતા ભૂલી ગઈ હશે વેલેન્ટાઇન દિવસે.
અચ્છા, કાંઈ વાંધો નહીં, હવે અમે સેમ સેમ કરી લીધું ને.
હજી એનો નાઇટ ડ્રેસ છે, હજી વાર લાગશે.
નાઈ ડ્રેસ નથી આજે.
ઓકે, આવી ગઈ ગટડી બહાર.
રમે છે.
આ લે લે, હાલો હાલો હાલો, બહાર આવો, હાલો. ગાઈસ, તો અનેરીએ મસ્ત નાઈ લીધું છે, ફર્સ્ટ ક્લાસ સાથે રમવા મળી છે ભાઈ. મોટી મમ્મીના ખોળામાં નાસ્તો કરી લીધો પિનલ અનેરીએ.
યસ, એના ઉપરથી નીચે આવે એટલે પેલા એના નિવેદ ધરાવવાના હોય,
ઓકે ઓકે ઓકે.
પછી આ બધું કામકાજ આવે.
આ રમકડામાં મજા આવી ગઈ કે નહીં? પણ ફૂલ પૈસા વસૂલ.
બહુ મજા આવી, ફૂલ વસૂલ.
એના માપનું હતું નહીં રમકડું, પણ મજા આવી ગઈ. ઉપાડી શકે છે?
પછી છે ને આ જો આમ હમણાં કરું ને તો જોજો, લાડે ઊભી રે, હાલે
પકડ.
આ પકડીને હાલે લઈને આવે.
હા, લે લે, જો.
પછી આપણને એમ કે
હા, તો વજન ઉપાડી શકે છે.
હા, એ કહી દે પપ્પા
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ કરજો.
આજે ફરીથી બ્લેક ડે કર્યો છે.
પપ્પાને જય શ્રી કૃષ્ણ કરજો. લાડો મોટા પપ્પાને જય શ્રી કૃષ્ણ કરજો.
જય શ્રી કૃષ્ણ.
મારો દીકરો કાનમાં ખંજવાળ આવે છે કાનાને. હે
શું થાય છે ગાઈસ? તો કાલે કોમેન્ટ આવી હતી કે સુડોકુ છે ને હાર્ડ ચોપડી બુક ન લેવાય, બરાબર? એને ફોનમાં એપ્લિકેશન આવે એનો યુઝ કરે. તો પિનલ તો મસ્ત ટ્રીક આપી છે, તો શું કેવું છે તારે આના વિશે?
પણ એમાં એવું છે કે સ્ક્રીન ટાઈમ બને ને એટલો ઓછો લેવાનો છે.
ઓકે
એટલે ફોન જો હું અત્યારે જોશ તો આવનાર ભવિષ્ય પણ ફોન નહીં મૂકે.
ઓકે, રાઈટ ભાઈ.
એટલે એની માટે છે ને જેટલું બને ને એટલું પેનનો ને બુકનો જ યુઝ કરવાનો છે.
ઓકે
ફોન હું બહુ ઓછો યુઝ કરું છું.
ભાઈ, સ્ક્રીન ટાઈમ ઓછો દેવાનો છે,
તમે જાણતા હશો, બ્લોગ જોવો છો, રીલ્સ જોવો છો, તમે લોકો જાણતા હશો કે હું છે ને રીલ્સ પહેલા 7:30 થઈ સાંજના ત્યાં મારી રીલ્સ લાઈવ થઈ જતી. અત્યારે અઠવાડિયામાં 2 થી 3 રીલ્સ ઇનફ આવે છે. એ બહુ કામની હોય ને એવી જ રીલ્સ હું મૂકું છું.
બરાબર છે. એટલે ભાઈ હા, સ્ક્રીન ટાઈમ બહુ ઓછો થઈ ગયો છે, એડિટિંગનો ટાઈમ બહુ ઓછો થઈ ગયો છે, બરાબર છે?
બાકી હું સ્ક્રીન ટાઈમ બહુ ઓછો લઉં છું. એટલે
એટલે આપણે સ્ક્રીનમાં સુડોકુ રમતા નથી.
તો બધી જ આપણી પાસે જે એક્ટિવિટી છે ટોટલ એક્ટિવિટી ફોનમાં આવે જ છે, પણ કે ફોનથી કરવી અને લાઈવ કે ફાઈવ સાઇન્સ આપણે જે આવે કે આપણા હાથ અડે ને સ્પર્શ થાય ને આમ ફીલ થાય, એ બધું નોટ કરી કરીને કરવાની એક્ટિવિટી આવે છે.
રાઈટ, હા, ઓકે,
એટલે ફોનનો ઉપયોગ નથી કરવાનો આમાં, નકર આવે જ છે બુકનો ખોટો ખર્ચોય ન કરે, પણ આમાં કરવો પડે એવો.
રાઈટ. ઝીણી ઝીણી બધી એક્ટિવિટી. કાલે ઓલી એક્ટિવિટી કરતી હતી, ક્યાં છે? કાલે કદાચ લોગમાં નથી લીધું, એ ક્યાં છે?
મેં બનાવ્યું હતું, હેતાંશને કંઈક મૂકી દીધું હતું.
લઈ મળી ગયો? હા, એ રહ્યો. જો ભાઈ, આ છે ને આવી એક્ટિવિટી આવે ભાઈ ઝીણી ઝીણી. આને શું કહેવાય ભાઈ, કોમેન્ટ કરી દેજો, બરાબર છે? અને આખી આ તાર જ આવે આખો, તે કોમેન્ટ કરી દેશે, બરાબર છે?
હા, કેવી દોરી કહેવાય? કેવી દોરી કહેવાય એને? એવું છે.
તો આવી રીતના ભાઈ આવું બધું
આ બહુ મહીથી કાલે હું કેમ કે હું નાની હતી ને ત્યારે હું આ દોરી બહુ જ બનાવતી. તમે લોકોએ પણ બનાવી છે આ દોરી, પણ આ હાથમાં લો ને ત્યાં મને એમ થઈ ગયું કે નહીં, મને આવડે જ છે, પણ આને ઘડી ખમસતા થોડુંક છે ને ટાઈમ લાગી ગયો.
ટાઈમ લાગી જાય, કેમ કે ઘણા ટાઈમ પછી
પણ તોય છેલ્લે આ દોરી હું પૂરી કરી ન જ હોતી, એટલી મજા આવી.
એમ ને. જો ભાઈ, આ રીતના કોને કોને આવું બનાવતા આવડે છે, બરાબર?
હજી હજી જો આજે દોરી લપડે ને ત્યાં હું પેલા છે ને કેવું કરતી ખબર, અહીંયા ત્યાં અહીંયા કટકા કરીને દીવાસળી કે એવું હોય ને એનાથી દીવેથી ઓલું કરી અને આમ ચોંટાડી દેતી રબર, એટલે આ છેડા લપડે ને નહોતી સિંગલ થાય.
કોમેન્ટ કરી દેજો. હા હા હા, ઓકે, એટલે આખું ઓલું સિંગલ થઈ જાય. હા, ઓકે ભાઈ, આવું ઝીણું ઝીણું બધી વસ્તુ આવતી હોય છે ભાઈ, જેમાં 5 સેન્સનો યુઝ થતો હોય છે, બરાબર છે?
અને આમાં કઢી નાખીને કિચન બેગમાં કિચન કરતા. એમાં આપણે આમ ફિંગરનો ને એના આમ જાતથી આપણે આમ કરવા, ફોનમાં તો અમુક હાથમાં હોય તો એના વાઇબ્રેશન રેડિયેશન બધું આપણને નડે અને હાથ દુખે ને બધું થાય.
હા, નડે.
પછી આવનાર ભવિષ્ય પણ ફોન માગે પછી આપણે એને ન કહી શકીએ કે નહીં તાર નથી જોવાનું, કેમ કે આપણે જેટલો જોયો હોય એને હેબિટ પડેલી જ હોય ને.
રાઈટ, ટીવી હોય તો વાંધો ન આવે, પણ હવે ટીવીમાં તો કઈ ટચ કરવા.
એટલે એની માટે છે ને ટીવીનો સ્ક્રીન ટાઈમ બને એટલો ઓછો જ લેવાનો. ક્યારે કે સ્તોત્ર ને એવું બધું બોલતા હોય કે કથા સાંભળતા હોય કે એવું બધું હોય ત્યારે કથા સાંભળતા હોય ત્યારે તો આપણે બીજી એક્ટિવિટી કરતા હોય, એટલે કથામાં ધ્યાન સાંભળ કાન જ હોય, આંખ નો હોય ત્યાં.
રાઈટ,
એટલે સ્ક્રીન ટાઈમ બહુ ઓછો લેવાનો બને એટલો.
ઓકે. અનેરી ફરીથી એની જગ્યાએ ગોઠવાઈ ગઈ છે ભાઈ નાસ્તો કરવા માટે. જવો ભાઈ, એની ખાસ જગ્યા છે. હવે એને છે ને મગચોટ.
મગચોટ ખાય છે, ચના ચોટ આવે ને એમાં મગની પાપડી છે.
હા, ઓકે, સરસ ભાઈ, ગુડ ભાઈ, ગુડ ન્યુટ્રિશન.
આ એક મગમાંથી એટલી બધી ફેલાતું હશે અંદર,
હા, એ નીચે આવી ગઈ.
એક એક મગ એવું તને બહુ ભાવે ઠેકડા મારવાના. ડૂબી ડૂબી ડમ ડમ ડૂબી ડૂબી ડમ. હમણાં જોજો નીચે ઉતરી જાય.
એ ઉતરવા દે, નીચે ઉતરવા દે, નીચે ઉતરવા દે, નીચે.
એને ન્યા મમ્મી ને પપ્પા બેઠા છે ને જમવા, એટલે એના હક નહીં થાય.
એ ઉતરી ગઈ, લ્યો.
ન્યા કાંઈક નવું નવું સારું મળે, અહીંયા એક જ વસ્તુ મળે.
હા, અહીંયા તો બધું ઓલો પૌષ્ટિક આહાર જ મળે.
જોયું જોયું?
અને આપો ભાઈ, નાસ્તો આપો ભાઈ.
લાવા દે.
ચા દૂધ આપો. ગાઈસ, તો મસ્ત બ્રેકફાસ્ટ આવી ગયો છે ભાઈ, ફ્રૂટ જોરદાર ભાઈ. ટીટી ક્યાંની છે?
મસ્ત ગળી સોટી હતી. હા, ક્યાં નીચે શેરીની.
એ અનેરી આવી ગઈ અમારી ડીશમાં, અનેરી આવી ગઈ. શેરીમાં
ઈ તો જો પછી આમ જોઈ બેઠી જો
બેઠી જો ભાઈ.
લઈ લે, લઈ લે,
લઈ લે, આ બધું લઈ લે, બધું લઈ લે.
હતી નહીં,
લઈ લે.
ખવડાવું લે, ખા.
એમ નહીં
ખાહે ખાહે.
મમ્મા
હાથે હાથે ખાય.
ઊંધું ન વાળે, બીજું કઈ નહીં.
તમે આવ્યા કે નહીં?
હા
તમારી પાસે ચિંતનભાઈ મુક્તિ નહોતી.
ગાઈસ, તો બપોરના 1:30 વાગી ગયા છે, ફાઇનલી ઘરે પહોંચી ગયા અને અનેરી છે ને અહીંયા સૂતી છે, જો થાકી ગઈ છે, સૂઈ ગઈ બરાબર. મમ્મી આવી ગયા છે, લગ્નમાં ગયા હતા, મેરેજમાં, ચાંદલામાં બરાબર. ચિંતનભાઈ રસોડે આવી ગયા છે અને સપના બધું મસ્ત બધું રેડી કરેલું છે. પિનલ, Good afternoon.
બોલો. Good afternoon.
હું હતી શિવકથા ચાલુ હતી? સરસ, ચાલો ભાઈ ગુડ. ના બાકી છે જમવાનું, જમી લીધું?
બાકી છે ને
ચાલો તો હવે જમી લઈએ મસ્ત ફર્સ્ટ ક્લાસ. શું બનાવ્યું છે સપનાએ?
જીરા રાઈસ.
જીરા રાઈસ દાળ ફ્રાય. ઓકે સરસ ભાઈ, ચિંતનના એકદમ ફેવરિટ હોય જીરા રાઈસ દાળ ફ્રાય બરાબર છે. ચિંતન સાંજે નહીં જમે
હે.
સાંજે જમીને બહાર જમવાનું છે ને આજે.
ભાઈ, સાંજે છે ને બહાર જમવા જવાનું છે એક જગ્યાએ કંકુ પગલામાં બરાબર છે.
ત્યાં દાળ ભાત ખાઈ લેવું. છેલ્લે મટકા રાઈસ હશે ત્યાં.
હા, ત્યાં દાળ ભાત ખાઈ લેવું, મટકા રાઈસ ખાઈ લેવું ભાઈ.
હા, મટકા રાઈસ હશે.
ઓકે ચાલો ભાઈ જમવા બેસી જાય.
ચેવડો બેવડો ખાવ તારે તો લો.
લઈ લે ને.
કળી કળી
આ શું છે? દાળ છે? કઈ દાળ છે?
જીરા રાઈસ.
જીરા રાઈસ. ઓકે સરસ, ચાલો ગુડ. જીરા રાઈસ દાળ. ઓકે, દાળ ફ્રાય કહેવાય પિનલ, જીરા રાઈસ નો કહેવાય, દાળ ફ્રાય કહેવાય, ભૂલાઈ ગયું.
ઓલા પેન એમ ચેવડો લેવો છે. ભૂલાઈ ગયું. તમે બનાવતા હોય તમને ખબર હોય નહીં ને.
કાંદા
જીરા રાઈસ દાળ ફ્રાય ભાઈ મસ્ત મજાની સાથે છે ભાઈ ગાજર અને મૂળા બરાબર છે.
તમને ચિંતનભાઈ
ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે જોરદાર.
આવ્યા આવ્યા.
હેતાંશ આવી ગયો છે, અનેરીને લઈ લીધી છે. અરે વાહ ભાઈ વાહ, ભાઈ બેન નો પ્રેમ.
કપડા.
આ બસમાં નીચે ઉતરો ને તરત પૂછો, અનેરી જાગે છે ખોઈ ગઈ છે?
હા આ લે લે.
મેં એમ કીધું ને હજી જાગી જ છે, હવે રમવાની છે.
હા
દોડીને મારે પેલા આવી દાદર ચડી ગઈ.
એમ ને, આમ જો આય ખુશ થઈ ગઈ જો.
એને લઈને જ આવતી હતી પણ એને મમ્મી ખવડાવતી હતી એટલે નકર એને
હા હા, એટલે શું હતું ત્યાં જમવામાં?
પૂરી.
જીરા રાઈસ દાળ ફ્રાય.
અહીંયા ઈ જ હતું, અમારે અહીંયા ઈ જ હતું, સેમ ટુ સેમ.
તારા રાખ્યા છે, ખાવ છે ને?
ખાઈ લીધા. ભૂંગળા હતા, સમોસા ભૂંગળા.
સમોસા ભૂંગળા, અમારે ભૂંગળા હતા.
અમારે ભૂંગળા હતા અમારે સમોસા.
સમોસા સમોસા ભૂંગળા.
આમ જો આ આમ જો તું હાઈટમાં એમ કે છે ને
આ બોલાવે તને.
એની દોરી ગયો.
હાલા નહીં તો દોરી એ જ ને જોજે.
હા તો એની વસ્તુ એડમાં.
હા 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 હા.
રેમ તું રેમ એનથી.
એ તને તો નાસ્તા લઈ ગયો તો અહીંથી?
નાસ્તામાં ચેવડો, મને ચેવડો અને વેફર બિસ્કિટ એ કેમ નાખ્યા છે?
હા તો તારે શું ખાવું હતું?
જો ઉતરી જો
એ ઉતરી જો, હમણાં તારો વારો પાડી દે. એ તો તું જો.
હમણાં માગે જો જો નહીં કઈ હમણાં જોજો કેવું કરે.
હા
ચા દોરી લઈ લે હો. હા.
હા
જાઓ જાઓ, એ
હાલા હાલા કરો. હા હા
એ ધક્કો મારશે હમણાં.
હમણાં એમ કેવું
અનેરી જો હિચકાવે છે,
હા હા હા.
ગાય છે હાલા.
હાલા ગાય છે, હાલા ગાતી ગાતી હિચકાવે છે.
હા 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 હા.
આવડે.
બેનને પણ બહુ મજા આવી ગઈ છે.
સોના રૂપાના પારણિયામાં હું લાકડી ઘૂઘરિયાણા છે. ડૂબો લેવા
જોવે છે ને, હુઈ ગઈ કે નહીં એમ જોવે છે ઢીંગી બહુ.
ઢીંગીબેન ને ઊંધે કાંઈ નાખી દીધા. ટાંગો કે કે ટાંગો અહીંથી મમ્મી અહીંયા હાંધી નાખજો, સિલાઈ નહીં કરવી પડશે.
આમ જો, આમ જો, હિંચકાવે ખેહે જો.
હાલમાં દીકો હાલે.
હુઈ જાઓ. હા બસ. અરે પણ હે આમ જો એ ઊંધા માથે.
ચિંતનભાઈ આપવા જાય હમણાં જોજો.
ગઈસ તો સાંજના વાગી ગયા છે 6:45 અને ફાઇનલી ગડ્ડી કી સવારી નીકળ ચુકી છે ભાઈ. અત્યારે છે ને એક જગ્યાએ કંકુ પગલામાં જવાનું છે ભાઈ, રિંગ રોડ પાસે છે. કયું ફાર્મ છે પિનલ?
મનોરથ
મનોરથ ફાર્મમાં જવાનું છે, બરાબર. ચાલો હવે.
પાર્ટી પ્લોટ હોલ છે.
અચ્છા એવું છે, ફાર્મ નથી ભાઈ, પાર્ટી પ્લોટ છે, હોલ છે, એસી હોલ છે, બરાબર છે. ચાલો ભાઈ હવે ત્યાં જઈએ અને ફંક્શન એન્જોય કરીએ. ગાઈસ તો ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા અને આ ટાઈપનું કંઈક અહીંયાની એન્ટ્રન્સ છે. જોરદાર મસ્ત ગ્રીનરી છે ઉપર, આજુબાજુ બધી બાજુ. ગાઈસ તો અહીંયા જોતા વ્હાઈટ હાઉસમાં આવ્યા હોય ને એ ટાઈપનું લાગે છે. હું ભાઈ ક્યાં છે, ક્યાં ડિફેન્ડર છે?
ડિફેન્ડર.
ડિફેન્ડર બતાવી દો.
હા ભાઈ ડિફેન્ડર છે ભાઈ અહીંયા જો.
એમાં હેતાશ કેવી બટન આવે ખબર?
ગાઈસ તો આ બેન્ક્વેટ હોલની એન્ટ્રી છે ભાઈ, મસ્ત મજાના શ્રીનાથજી છે આગળ અને અહીંયા welcome home આખું બેનર છે. ગાઈસ તો 9:30 વાગી ગયા છે, ફાઇનલી ઘરે પહોંચી ગયા ભાઈ. ફાર્મ છે ને એક નંબર હતું, મસ્ત. મારે ખ્યાલથી કદાચ સુરતમાં બહુ ઓછા આવા ફાર્મ હશે, પણ જોરદાર મસ્ત એકદમ નવું ક્લિયર કટ. પિનલ તને કેવું લાગે ફાર્મ? 5માંથી કેટલા નંબર દઈ એક તું?
5 સ્ટાર.
5 સ્ટાર ભાઈ, 5માંથી 5. મમ્મી તમે?
અરે ભાઈ ને આવડો ખર્ચો હોય તો પછી જગ્યા, હા, એલિવેશન, ઝુમર કેટલા હતા, નગર એટલા બધા હોલમાં ઝુમર એટલા બધા હોય જ નહીં.
એલિવેશન જગ્યા એકદમ વ્હાઈટ હાઉસ, ઝુમર કેટલા હતા, અરે આમ આંખ ફાટી જતી હતી એવું ફાર્મ હતું મસ્ત.
એ રિયલ ફ્લાવરનું બધું ડેકોરેશન હતું.
એમ ને ડેકોરેશન એક નંબર.
1.75 લાખનું ડેકોરેશન કરેલું રિયલ ફ્લાવરનું.
ઓહો ભાઈ જોરદાર, એમ ને મસ્ત હતું. એક વખત છે ને આમ આંખ અંજાઈ જાય એ ટાઈપનું આખું હતું.
સવારનું એને કરાવેલું.
જમવાથી લઈને બધી જ વસ્તુ મસ્ત, એકદમ કેટરિંગ થી લઈને બધું એક નંબર વસ્તુ હતું. તો 9:30 વાગી જાય છે. સપના અહીંયા બનાવે છે ચા દૂધ, નથી બનાવતી, ઠેકાણે કરે છે.
નહીં, ઠેકાણે કરું છું.
ઓકે જી, અનરીને લાવતા ભૂલી ગયા આપણે. જો
અનેરી મામા ઘરે હમણાં.
અને કાકડિયાના લગ્નનું ઓલો
આ લે લે લગનનું કાર્ડ આવી ગયું.
અનેરી સિંગર
ઓકે જી સરસ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, તુમ જીવો હજારો સાલ.
કાલ તો એ શિવની પૂજા કરતી હતી.
હા.
એવું છે ન્યા સરસ્વતી ભવનમાં તો?
ફોટામાં
ના ના, બીજે ક્યાંક હતો, ઇન્સ્ટા ફોટો મૂકેલો હતો એનો.
ઇન્સ્ટા ફોટો મૂકેલો
અચ્છા સરસ. ચાલો ભાઈ, તારે વેલેન્ટાઇન ડે ગઈકાલે હતો, તે આજે મનાવ્યો?
બે
અમારે દરરોજ વેલેન્ટાઇન ડે.
દરરોજ વેલેન્ટાઇન ડે હોય ભાઈ.
એને ગુલાબ પણ આજ આપ્યું કે નહીં?
હા આજ હવારે ભાઈ છે ને સપના એ ચિંતને મસ્ત ગુલાબ, નહીં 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 ઊંધું, ચિંતને સપનાને છે ને ગુલાબ આપ્યું ભાઈ.
ચિંતા ને સપના
ડિગ્રી છે છોકરા પાસે બીપીટી એટલે.
એ ચેટ જીપીટી કરવી પડે તારે, સમજાણો? બધી વસ્તુના જવાબ આપણી પાસે ન હોય, અમુક જવાબ ઇન્ટરનેટ પાસે હોય.
ના ના, તમે આપણા આ જોતા હોય ને એ લોકો હોશિયાર હશે ભાઈ. છોકરા નામ વૈદિક છે અને એને બીપીટી કરેલું છે. કેવું એજ્યુકેશન લીધું હશે છોકરાઓ, એ કોમેન્ટ કરી કહેજો.
ભાઈ કોમેન્ટ કરી દેજો, ચિંતનભાઈના સવાલનું એકદમ સોલ્યુશન મળી જાય ભાઈ. એવું
બાયપાસ પતી ગયો ને ટેન્શન વહી ગયું.
પછી
હો હો હો, કઈ સમજાણું નહીં? નહીં નહીં, નો સમજાણું. આ પતી ગયું, ટેન્શન વયું ગયું ભાઈ.
બાયપાસ પતી ગયું, ટેન્શન વહી ગયું.
એ જ કહેવા માંગુ છું. આ પછી મેં આમ કરીને ઝૂમ આઉટ કંકોત્રી કરી, ત્યાં ડોક્ટર નીકળ્યા.
Bachelor physiotherapist.
હા,
અચ્છા સરસ, ચાલો ભાઈ ડોક્ટર છે ભાઈ, કઈ વાંધો નહીં. ચાલો આ છે ને
અનેરી બિચારી ખોટા સમયે કંકોત્રી મોકલી.
એવો છે વ્લોગ ચાલુ હતો ને તારી કંકોત્રી આવી, પણ કઈ વાંધો નહીં. ચાલો ભાઈ, તો આજના માટે કઈ આટલું જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Yogeshwar.